નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અંજારના ટ્ટપર ગામે પ્રેમિકાના ભાઈએ બહેનના પ્રેમીની ઘાતકી હત્યા કરી. અંજાર તાલુકાના ટ્ટપર ગામે લગ્નમાં આવેલા નજીકના વીડી ગામના યુવકની પ્રેમ પ્રકરણની અદાવતમાં ગત મધરાત્રે હત્યા કરી દેવાઈ છે. બહેન સાથે પ્રેમ સંબંધ ધરાવતા અંદાજે સત્તરથી અઢાર વર્ષના યુવકને બહેનના ભાઈએ છરી જેવી તીક્ષ્ણ હથિયાર વડે ગળા અને પેટ સહિતના અંગોમાં ઘા કરી મોતને ઘાટ ઉતાર્યો છે. દુધઈ પોલીસ સ્ટેશનથી પ્રાપ્ત વિગતો મુજબ મરણ જનાર જયંતિ ભીમજી કોલીને ટ્ટપર ગામે રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. આ બાબતની અદાવત રાખીને યુવતીના ભાઈ ચંદન નારાયણ કોલીએ જયંતીને દાઢમાં રાખ્યો હતો. દરમિયાન ગત રાત્રે સંબંધીના લગ્ન પ્રસંગે તેમજ નાણાં આપવા સારું જયંતી ટ્ટપર ગામે આવ્યો હતો. મધરાત્રે બાર વાગ્યાના અરસામાં ટપ્પરના મોમાઈનગરની આંગણવાડી નજીક રોડ પર જયંતીને લાગમાં આવેલો જોઈને ચંદન કોલીએ તેના પર તીક્ષ્ણ હથિયારના વાર કરી હત્યા નિપજાવી હતી. બનાવ અંગે દુધઈ પોલીસે મરનારની માતા પારુબેન કોલીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. Police sub inspector M M ઝાલાએ તપાસ હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ આરોપી પોલીસની હાથ વેતમાં છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.